ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર વિષય ગુજરાતીમાં આજે આપણે બારમું ગદ્ય સમજી રહ્યા છીએ, સૌજન્યશીલ પ્રભાશંકર. તો એમાં આપણે બે વિડીયો અને બે પેજ જોઈ ગયા. આજે ત્રીજો વિડીયો અને ત્રીજા પેજ એટલે કે બાવનમાં પેજ ઉપર સમજવાનો પ્રયત્ન કરીએ. બાવનમું પેજ છે વિદ્યાર્થી મિત્રો, તમે તમારા પાઠ્યપુસ્તકમાં બાવનમાં પેજ ઉપર ધ્યાન રાખજો, બરાબર? જોઈએ, ભાવનગરની તરફેણમાં ફેંસલો આવતા મહારાજા પાસે હરખ કરવા ગામ લોકો આવેલા અને ભાવનગરની તરફેણની એના પક્ષમાં ફેંસલો આવતા મહારાજા પાસે છે એ ખુશાલી વ્યક્ત કરવા માટે ગામ લોકો આવ્યા. તેમાં માજી દિવાન શ્રી વિઠ્ઠલદાસભાઈ પણ હતા અને એમાં માજી દિવાન શ્રી એટલે પૂર્વ મંત્રી અથવા તો પૂર્વ પ્રધાન વિઠ્ઠલદાસભાઈ પણ હતા. તેમણે શ્રી પ્રભાશંકરનો તાર વાંચી મહારાજાને કહેલું, પટણીના પ્રયત્નથી જ ભાવનગરની જીત થઈ છે, છતાં પટણી ભાવનગરીને જસ દે છે તે એની મોટાઈ છે, એ પટણીથી જ થઈ શકે. અને પટણીના પ્રયત્નથી જ ભાવનગરની જીત થઈ છે, પટણી ભાવનગરીને જસ દે છે એ એની મોટાઈ છે, એ અને આ પટણીથી જ થઈ શકે, આવું પ્રભાશંકરનો તાર વાંચીને મહારાજાએ અને કહેલું. મહારાજા ભાવસિંહજીને ત્યાં સંતાન ન હતું, તેથી શ્રી પ્રભાશંકરે વ્રત કરેલા. એ પછી શ્રી તે પછી ઈસવીસન ઓગણીસો બારના જુલાઈની ત્રીજી તારીખે સૂર્યોદય સમયે પાટવી કુંવર કૃષ્ણકુમારસિંહજીનો જન્મ થયો અને તત્કાલ શ્રી પ્રભાશંકરને વધામણી આપવા મહારાજા ભાવસિંહજી પોતે અનંતવાડી ગયા. મહારાજા ભાવસિંહજીને ત્યાં સંતાન ન હતું, એટલે કે કોઈ પુત્ર કે પુત્રી માં સંતાનમાં કંઈ હતું નહીં. તે શ્રી પ્રભાશંકરે વ્રત કરેલા, ઉપવાસ રાખેલા અને એ પછી ઓગણીસો બારની અંદર ઓગણીસો બારની ત્રીજી જુલાઈના સૂર્યોદય સમયે પાટવી કુમાર કૃષ્ણકુમારસિંહજીનો જન્મ થયો, ભાવસિંહજીના પુત્ર. અને પ્રભાશંકરને વધામણી આપવા માટે, સારી સારા સમાચાર આપવા માટે એ ભાવસિંહજી ખુદ અનંતવાડી જાય છે. તે સમયે હજી શ્રી પ્રભાશંકર જાગ્યા ન હતા. મહારાજા પોતાની મોજડી ઉતારી હળવે પગલે પથારીએ જઈ શ્રી પ્રભાશંકરની સન્મુખ જાગવાની રાહ જોતા ઊભા રહ્યા અને તે સમયે હજી પ્રભાશંકર જાગ્યા ન હતા. મહારાજા પોતાની મોજડી છે એ કસબી પગરખું જેને કહેવાય, તો એ હળવેથી ઉતારે છે અને પથારીએ જઈ પ્રભાશંકરની સન્મુખ એટલે સમક્ષ થવા જાગવાની રાહ જોતા રહે.
બરાબર. ને જાગ્યા ત્યારે વધામણી આપી અને પ્રભાશંકર જાગ્યા ત્યારે એમને સારા સમાચાર આપ્યા. પોતાને ત્યાં પાટવીપુત્રનો જન્મ થયો છે એ આનંદ તો હતો જ, પણ સાથે પ્રભાશંકરનો વ્રત ફેડા તેનો સંતોષ હતો. પોતાને ત્યાં પાટવીપુત્રનો જન્મ થયો છે એ આનંદ અને પ્રભાશંકરના વ્રત ફેડા, ઉપવાસ ફેડા તેની વધામણી આપતા મહારાજા સાહેબ હર્ષથી ગદગદિત થઈ ગયેલા અને એ સારા સમાચાર આપતા મહારાજા તો ખુશ ખુશાલ થઈ ગયા હતા. એ મહારાજા સાહેબ ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં દેવ થયા ત્યારે શ્રી પ્રભાશંકર ઇન્ડિયા કાઉન્સિલના સભ્ય હોય ઇંગ્લેન્ડમાં હતા અને તેમણે હિન્દના કોઈ પ્રાંતના ગવર્નર પદે નીમવા સરકાર વિચારતી હતી. અને એ મહારાજા સાહેબ ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં દેવ થયા કે મૃત્યુ પામ્યા અને શ્રી પ્રભાશંકર ઇન્ડિયા કાઉન્સિલના સભ્ય, હા, અને પ્રભાશંકર છે એ ભારતીય સમિતિના સભ્ય હતા અને ઇંગ્લેન્ડમાં હતા અને તેમણે હિન્દના કોઈ પ્રાંતના ગવર્નર પદે નીમવા સરકાર વિચારતી હતી અને અંગ્રેજ સરકાર એમને ભારતના કોઈ પ્રાંત પ્રદેશના ગવર્નર બનાવવાનું વિચારતી હતી. તે વખતે ભાવનગરના પ્રજાજને તથા રાજકુટુંબે બાળ મહારાજાની સંભાળ રાખવા તથા રાજ્યનો વહીવટ કરવા સર પ્રભાશંકરને નીમવા માટે સરકારમાં તાર અને પત્રથી અરજી કરેલી. અને ત્યારે ભાવનગરના પ્રજાજનોએ રાજકુટુંબ એ બાળ મહારાજાની સંભાળ રાખવા અને વહીવટ રાજ્યનો વહીવટ કરવા સર પ્રભાશંકરને નીમવા એની નિમણૂક કરવી સરકારમાં તાર અને પત્રથી અરજી કરે. સત્તા તથા વૈભવભર્યું ઉજળું ભાવિ છોડી પ્રભાશંકરે પદ નહીં સ્વીકારે તેમ સરકાર માનતી હતી. અને સત્તા અને આવું વૈભવ સમૃદ્ધિથી ભરપૂર એવું પદ હા પ્રભાશંકર નહીં સ્વીકારે અને એ એમ સરકાર માનતી હતી. બે વચ્ચે પસંદગી તો કરવાનું શ્રી પ્રભાશંકરને કહેવામાં આવ્યું ત્યારે તરત તેમણે ભાવનગર રાજ્યનું વાલીપણું સ્વીકાર્યું. અને આ બે વચ્ચે પસંદગી કરવાની આવી ત્યારે તેમને તરત ભાવનગર રાજ્યનું વાલીપણું સ્વીકાર્યું અને વાલીપણું એટલે મુરબ્બીપણું, વડીલપણું. અને કારણ પૂછતા સરકારને જણાવ્યું કે ભાવસિંહજી મહારાજની ઈચ્છા હતી કે તેમના પાટીકુંવર મારા હાથ તળે ઉછરે. અને તેમણે જણાવ્યું કે ભાવસિંહજી મહારાજની એવી ઈચ્છા હતી કે તેમના પાટવી કુંવર કૃષ્ણકુમાર સિંહજી મારે ઈચ્છા એ તેમની ઈચ્છા હતી કે મારા હાથ તળે ઉછરે, મારા હાથ નીચે ઉછરે. જે હાલ જ્યારે નામદારની હયાતી નથી ત્યારે મારી પહેલી ફરજ એ છે કે મારે એ જ સ્વીકારવું જોઈએ. હાલ અત્યારે મહારાજાની હાજરી નથી, હયાતી નથી, ત્યારે મારે મારી ફરજ બને છે અને એ મારે સ્વીકારવું જોઈએ. એ પછી તેઓ ભાવનગર રાજ્યના એડમિનિસ્ટ્રેટરના પદે આવ્યા અને હિન્દભરના દેશી રાજ્યોના એકમાત્ર ઉત્તમ સલાહકાર બન્યા. અને એ પછી તેઓ ભાવનગર રાજ્યના એડમિનિસ્ટ્રેટર વહીવટ કરતા ના પદે આવે છે અને હિન્દભરના દેશી રાજ્યો જે છે એના એકમાત્ર ઉત્તમ સલાહકાર બન્યા.
ઈસવીસન ઓગણીસો ત્રીસ એકત્રીસમાં કાશ્મીરના મહારાણાએ રાજ્યના પ્રસંગ અંગે સર પ્રભાશંકરને આમંત્રી સલાહ લીધી, જેનું પરિણામ ઘણી સરળતાથી સારું આવ્યું. આથી મહારાણાએ કહ્યું, ભાવનગર ખાબોચિયા જેવું છે, આપને માટે ઘણું નાનું છે. અને ઈસવીસન ઓગણીસો ત્રીસ એકત્રીસમાં કાશ્મીરના મહારાણાએ રાજ્યના પ્રશ્ન અંગે સર પ્રભાશંકરને આમંત્રણ આપી અને સલાહ લીધી, જેનું પરિણામ ઘણી સરળતાથી સારું આવ્યું. આથી મહારાણાએ કહ્યું કે ભાવનગર છે ખાબોચિયા જેવું છે, નાનકડું છે અને આપને માટે ઘણું નાનું છે. આપ કાશ્મીરને પોતાનું કરો તો હું માસિક પાંચ હજારથી ઓછા નહીં આપું અને આપની યોગ્ય કદર કરીશ. અને કાશ્મીરના મહારાજાએ હા એ પ્રભાશંકરને ઓફર કરી કે આ કાશ્મીર પોતાનું કરો અને હું માસિક પાંચ હજારથી ઓછા નહીં આપું એ સમયમાં અને આપની યોગ્ય કદર કરીશ. શ્રી પ્રભાશંકરે કહ્યું, મારા પર આપ વિશ્વાસ ન રાખો તો આવો. અને પ્રભાશંકરે જવાબ આપ્યો કે મારા ઉપર તમે વિશ્વાસ ન રાખો તો હું આવું. મહારાણાએ પૂછ્યું, એ એવી શરત કેમ મૂકો છો, આવી શરત તમે કેમ કરો છો? ત્યારે પ્રભાશંકરે કહ્યું કે ભાવનગરના મહારાજા ભાવસિંહજીને મને આગળ આણ્યો, એ દેવ થયા ત્યારે તેના સંતાનો મને સોંપતા ગયા છે. અને પ્રભાશંકર જવાબ આપે છે કે ભાવનગરના મહારાજા ભાવસિંહજી હા એ મને આગળ આણ્યો એટલે આગળ લઈ આવ્યા છે અને એ દેવ થયા, એ મૃત્યુ પામ્યા, એ નિધન થયું એમનું અને એમના સંતાનો મને સોંપતા ગયા છે. જો હું સત્તા કે ધનને લોભે બધું ભૂલી ફગાવી ને કાશ્મીર આવું તો પછી હું આપને કે કાશ્મીર રાજ્યને વફાદાર રહું એવો વિશ્વાસ આપે મારામાં રાખવો ન જોઈએ. અને હું સત્તા કે ધનના લોભે બધું ભૂલી અને ફગાવીને એટલે કે છોડીને કાશ્મીર આવી જાઉં અને પછી હું આપને કાશ્મીર રાજ્યને વફાદાર રહું તો એ એવો વિશ્વાસ આપે મારામાં રાખવો ન જોઈએ, એટલે કે હું વફાદાર ન રહી શકું. શ્રી પ્રભાશંકરમાં નિસ્પૃહતા તથા નિરભ નિર નિરભિમાનીપણા સાથે જ સત્યનિષ્ઠ તથા પરહિત સાધકતા હતી. તેને અંગે તેમના પરિચયમાં જે કોઈ આવતા તે પછી રંક હોય કે રાજા, નોકર હોય કે બ્રિટનના મહાન અમલદાર, બાળક હોય કે મોટી ઉંમરના, પણ દરેકને લાગતું કે પટણીજી પોતાના જ છે. અને પ્રભાશંકર નિસ્પૃહતા તથા નિરઅભિમાની પણ હા કોઈ જાતની એ અપેક્ષા રાખતા નહીં, નિસ્પૃહતા નિરઅભિમાન, કોઈ જાતનું અભિમાન ન રાખતા અને સત્યનિષ્ઠ, સત્યને વળગી રહેતા અને પરહિત સાધકતા હતી હતા એટલે કે બીજાનું ભલું કરવામાં માનનારા. તેને અંગે તેમના પરિચયમાં જે કોઈ આવતા એ પછી રંક એટલે ગરીબ હોય, રાજા હોય, નોકર હોય કે બ્રિટનનો મહાન અમલદાર કેમ ન હોય, બાળક હોય કે મોટી ઉંમરનો હોય, તે દરેકને લાગતું કે પટણીજી પોતાના છે. અને તેમનું વિશાળ હૃદય અને વાત સમજાવવાની સ્વાભાવિક કુશળતાને લીધે અંગ્રેજ અમલદારોને એમના ઉપરીઓ તરફથી સલાહ અપાતી. અને તેમનું વિશાળ હૃદય અને વાત સમજાવવાની સ્વાભાવિક કુશળતા, હા, નિપુણતાને લીધે અંગ્રેજ અમલદારોને તેમના ઉપરીઓ, ઉપરનો અધિકારી, હા, તરફથી સલાહ અપાતી. અંગ્રેજ અધિકારીઓ અને એના ઉપરી અધિકારીઓ એ અંગ્રેજી અધિકારીઓને સલાહ આપતા. શું આપતા? કે if you have to differ from or fight with Sir Prabhashankar, do it on paper, never discuss the point with him personally, otherwise he shall turn you to his opinion. હા, તમારે શ્રી, શું કહે છે એ આવી સલાહ આપી, તમારે શ્રી પ્રભાશંકર સાથે મતભેદ દર્શાવવો હોય અથવા લડવું હોય તો તે કાગળ પર જ કરજો. તમારે પ્રભાશંકર સાથે મતભેદ દર્શાવવો હોય અથવા તો લડવું હોય તો કાગળ પર કરજો, કદી પણ તેમને રૂબરૂ મળીને વાત કરશો નહીં, નહીં તો તે તમને પોતાના મતના કરી નાખશે. એટલે કે તમે રૂબરૂ એની સમક્ષ તમે વાતોમાં એને નહીં પહોંચી શકો અથવા અને એ તમારા એ પોતાના મતના એ કરી નાખશે. એટલે તમારે જે કંઈ મતભેદ દર્શાવવો હોય તમે લેખિતમાં રાખજો અથવા તો લેખિત બતાવજો, કાગળ પર કરજો. પૂજ્ય ગાંધીજી તથા પ્રભાશંકર રાજકોટ હાઈસ્કૂલમાં સાથે ભણતા અને પૂજ્ય ગાંધીજી મોહનદાસ કરમચંદ ગાંધી અને પ્રભાશંકર પટણી આપણી રાજકોટ આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં સાથે ભણતા ત્યારે તેમની પીછાણ ઓળખાણ ગાંધીજી આફ્રિકા હતા ત્યારે તેમના કાર્યથી શ્રી પ્રભાશંકર વાકેફગાર રહેતા. અને ત્યારે ભણતા ત્યારની એમની ઓળખાણ ગાંધીજી આફ્રિકા હતા ત્યારે તેમના કાર્યથી શ્રી પ્રભાશંકર વાકેફગાર એટલે માહિતીગાર હતા. તેમના હિન્દ આવ્યા પછી બંને ગાઢ મિત્રો બની ગયેલા અને ગાંધીજી ભારતમાં આવ્યા ત્યારે પછી બંને ઘનિષ્ઠ મિત્રો બન્યા. શ્રી પ્રભાશંકર ગાંધીજી પ્રતિ માનથી જોતા અને શ્રી પ્રભાશંકર છે એ ગાંધીજી પ્રતિ માનથી જોતા છતાં પોતાને સત્ય લાગતી વાત તેમને કહી દેતા અને છતાં તેમને જે સાચું લાગે તે કહી દેતા. ઈસવીસન ઓગણીસો ત્રેવીસમાં સત્યાગ્રહની લડતને નામે હિંસક તોફાનો થયા અને ઓગણીસો ત્રેવીસમાં સત્યાગ્રહની લડતને નામે હિંસક તોફાનો થયા ત્યારે ગાંધીજીને રૂબરૂ મળીને તેમણે વાત સમજાવતા કહેલું, આવા તોફાનથી આપના અહિંસક સત્યાગ્રહના મૂળમાં ઘા થાય છે. અને ત્યારે પ્રભાશંકર પટણીએ રૂબરૂ ગાંધીજીને રૂબરૂ મળે છે અને સમજાવતા કહે છે કે આવા તોફાનથી તો છે ને આપના અહિંસક સત્યાગ્રહના મૂળમાં ઘા થાય છે. એટલે કે તમારું જે અહિંસક આંદોલન છે એ અહિંસક નથી રહેતું, કારણ કે એના મૂળમાં ઘા થઈ રહ્યા છે હિંસા હિંસાને કારણે. આપની પ્રતિષ્ઠા ઘટે છે, માન ઘટે છે, આપની આબરૂ, આપની ઇજ્જત ઘટે છે અને ઓછી થાય છે, માન તમારું ઘટે છે અને જગતની આંખે આપનું કાર્ય દંભરૂપ દેખાય તેવું બને છે. અને જગતને આંખે તમારું કાર્ય છે એ દંભરૂપ એટલે ખોટો ડોળ હોય, હા, દંભ હોય એવું લાગે છે, તેવું બને છે.
એવું પ્રભાશંકર પટણી ગાંધીજીને પણ એક સલાહ આપી. આમ પ્રભાશંકર પટણી અહીંયા બાવનમું પેજ પૂરું થાય છે, તો ત્યાં સુધી રાખીએ, પછી આગળ ત્રેપનમાં પેજ ઉપર આગળનો વિડીયો જોશું. વિદ્યાર્થી મિત્રો, thanks.